ભાવનગર મહાનગરપાલિકા દ્વારા વિકસિત ભારત વિકસિત ગુજરાત નારી શક્તિ વંદના કાર્યક્રમ અંતર્ગત નાણાં સહાય વિતરણ કાર્યક્રમ યોજાયો. ભાવનગર મહાનગરપાલિકા દ્વારા વિકસિત ભારત વિકસિત ગુજરાત નારી શક્તિ વંદના કાર્યક્રમનું વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમના માધ્યમથી પશ્ચિમ વિધાનસભા વિસ્તારની 30 સ્વસહાય જૂથોને રૂપિયા 3 લાખ રિવોલ્વિંગ ફંડ અને 44 સ્વસહાય જૂથોને 1 કરોડ 12,55,000ની બેંક લોન અને પૂર્વ વિધાનસભા વિસ્તારના 24 સ્વસહાય જૂથોને 2.40 હજાર રિવોલ્વિંગ ફંડ અને 47 સ્વસહાય જૂથોને 1 કરોડ 31 લાખની બેંક લોન એમજ કુલ 1454 મહિલાઓને કુલ રૂપિયા 2,41,28,100ની નાણાકીય સહાય વિતરણનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મેયર ભરતભાઈ બારડ, ધારાસભ્ય સેજલબેન પંડ્યા સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં બહેનોને સહાય નાણાકીય કરવામાં આવી હતી.
સરકાર અને ભાવનગર મહાનગરપાલિકા દ્વારા કેટલી કેટલી સહાય અહીંયા આગળ મળતી રહે છે, એટલે આ તમારા એક ધ્યાન માટે થઈ.
આપણે સૌ તાળીઓના ગગડાટથી વધાવીએ. 2,70,000 રૂપિયાની રકમ છે. ત્યારબાદ આપણા ભાવનગર નારી શક્તિ વંદના કાર્યક્રમમાં આપણે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના તમામ હેલો.
બહુ જ બધી છે, પણ સમય ન હોવાથી આજે આપણે ખાસ બહેનો માટેની જે વિશેષ યોજનાઓ મોદી સાહેબે દીધી છે એની વાત કરીએ તો ગંગા સ્વરૂપા આર્થિક સહાય યોજના, વિધવા બહેનોને આર્થિક રીતે સહાયરૂપ બનવા માટે લાભાર્થીને દર મહિને 1250ની આર્થિક સહાય બેંક ખાતામાં સીધી જમા કરાવવામાં આવે છે, જેમાં ભાવનગર જિલ્લામાં 61,458 લાભાર્થીઓ હાલમાં આ સહાયનો લાભ મેળવી રહ્યા છે.
એ જ રીતે વહાલી દીકરી યોજના, આ યોજના તારીખ 2/8/2019થી અમલમાં મૂકવામાં આવેલ છે, જેમાં પ્રથમ 3 સંતાનો પૈકી તમામ દીકરીઓને આ યોજનાઓનો લાભ મળવા પાત્ર થશે, જેમાં 3 સપ્તાહમાં 1,10,000ની સહાય મળવા પાત્ર છે. જેમાં અત્યાર સુધીમાં ભાવનગર જિલ્લામાં 17,746 દીકરીઓની અરજી મંજૂર કરવામાં આવેલ છે. એ જ રીતના નારી સંરક્ષણ ગૃહ જે પાલીતાણામાં ચાલે છે, નારી સંરક્ષણ ગૃહ પાલીતાણામાં 18થી 59 વર્ષની પુનર્વસન માટે આશ્રય આપવામાં આવે છે. અત્યાર સુધીમાં સંસ્થા ખાતે આશ્રય રહેલ 2 દીકરીઓના લગ્ન વહીવટી તંત્ર ભાવનગર તેમજ મહિલા અને બાળ વિકાસ અધિકારીની કચેરી અને નારી સંરક્ષણ કેન્દ્ર પાલીતાણા સંસ્થા દ્વારા કરવામાં આવેલ છે.
આજે આ નારી શક્તિ વંદનામાં આપણે બધા ભેગા થયા છીએ ત્યારે મારું નામ ગોયાણી સંગીતાબેન શાંતિભાઈ છે. અમારા જૂથનું નામ નિરંતર સ્વસહાય જૂથ છે. પહેલાં અમે ઘરે ઘરકામ જ કરતા હતા, અમને કાંઈ એવી ખબર નહોતી કે આવી રીતના સખી મંડળને એવું હોય એમ. પછી અમને ભાવનગર મહાનગરપાલિકા યુસીડી વિભાગ દ્વારા બધી માહિતી મળી અને એમાં અમે અમારા સખી મંડળ નિરંતર સ્વસહાય જૂથની 2015માં રચના કરી. એ રચના કર્યા પછી અમે બેંક ઓફ બરોડામાં અમારું ખાતું ખોલાવ્યું નિરંતર સ્વસહાય જૂથનું. અને અત્યાર સુધીમાં આપણે જે નાળિયેરના રેસા જે કચરો માનીને ફેંકી દેતા હતા એનો અમે ઉપયોગ કરી અને ગૃહ સુશોભનની વસ્તુઓ બનાવી છે, જે અત્યારે આપણે અહીંયા સ્ટોલ ઉપર હાજર છે. તમે બધા ત્યાં જોવા આવશો. અને આ જે યોજના છે એમાં અમે સખી મંડળની જૂથની બધી બહેનો છે એ ભેગા થઈ અને વસ્તુ બનાવીએ છીએ ગૃહ સુશોભનની, જેમાં અમે સરકાર દ્વારા થતા આયોજિત મેળા, ભાવનગર મહાનગરપાલિકા થતા પ્રોગ્રામમાં જે છે એમાં અમને સ્ટોલ ફ્રીમાં ફાળવવામાં આવે છે અને એમાં અમે અમારા વસ્તુઓનું વેચાણ કરીએ છીએ. અને અત્યારે અમે શ્રી માનનીય મોદી સાહેબ અને ભાવનગર મહાનગરપાલિકાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. આભાર.
જ્યારે આ કાર્યક્રમ અંતર્ગત પાછલા બાયણેથી મહિલાઓને વિતરણ કરવામાં આવતું હોવાનો મહિલાઓએ વિરોધ કરી લાગવગશાહી હાલતી હોય તેવો આક્ષેપ કર્યો હતો.
નામ તમારું?
શીતલબેન.
શું પ્રશ્ન છે?
પ્રશ્નમાં એવું, આ ઠેલા લઈ લો, બબે વાર ઉભા રાખ્યા લાઈનમાં અને હવે કે વયા જાવ, વયા જાવ, નથી હવે. 9 વાગ્યા આવ્યા છે એમ કોને? હા, અમે હવે
કાગળિયા લઈ લીધા.
લાગવગ કરી બસ. બધાને કહેવાય. હા, લે.